સૈયદપુરા પમ્પિંગ પાસે એરટેલના ડમી સીમ કાર્ડ વેચતા ત્રણ પકડાયા. સુરતના સૈયદપુરા પમ્પિંગ પાસે પંદરસો રૂપિયામાં એરટેલ કંપનીના ડમી સીમ કાર્ડ વેચાતા ત્રણ પકડાયા. પોલીસે ઓગણપચાસ ડમી સીમ કાર્ડ કબજે લીધા હતા. સૈયદપુરા પમ્પિંગ સર્કલ પાસેથી સલમાન રફીક મેમણ અને દાદભાઈ ઇબ્રાહિમ અલિયાણાની ધરપકડ કરી તેઓ પાસેથી આધાર પુરાવા વગરના એરટેલ કંપનીના ઓગણચાલીસ સીમ કાર્ડ મળી આવ્યા હતા. પોલીસની પૂછપરછમાં તેઓએ સીમ કાર્ડ મોહમ્મદ ઝૈદ નામના વ્યક્તિ પાસેથી તેરસો ને પચાસ એક સીમ કાર્ડ લેખે ખરીદ્યા હતા અને એકસો પચાસ રૂપિયાના નફા સાથે પંદરસો સીમ કાર્ડ વેચવાની ફિરાકમાં હતા. લાલગેટ પોલીસે ભાગળ ચાર રસ્તા પાસેથી મોહમ્મદ ઝૈદ યુસુફભાઈ પોપટિયાની ધરપકડ કરી તેઓની પાસેથી એરટેલ કંપનીના દસ સીમ કાર્ડ કબજે લીધા હતા. પોલીસ પૂછપરછમાં મોહમ્મદ ઝૈદે જણાવ્યું હતું કે તેને હાલ ગોવા ફરવા ગયેલા પોદ્દાર નામના યુવક પાસેથી એક હજાર એંસીમાં દસ સીમ કાર્ડ અને અગિયારસો એંસીમાં દસ સીમ કાર્ડ અને આઠસો ને એંસીમાં બાકીના સીમ કાર્ડ ખરીદ્યા હતા, જે સીમ કાર્ડ પંદરસોમાં વેચમાં સલમાને તેને આપ્યા હતા. આધાર પુરાવા વગર બારોબાર પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચવાનો વેપલો ચાલતો હતો. પોલીસે પોતાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. લાલગેટ પોલીસે આ મામલે કાયદેસરનો ગુનો નોંધી ત્રણ આરોપીઓને ધરપકડ કરી સિમ કાર્ડ, મોબાઈલ, બાઇક સહિતનો કુલે એક પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.